મારું નામ જાડેજા યોગેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ છે મેં વેદા ગામ ગ્રામ પંચાયતના સરપંચ ના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી હતી આજ મને કુલ સાતસો પચીસ મતો છસો બત્રીસ મત મળીને મને વિજેતા જાહેર કરેલ છે જી અત્યારે અમારા જે સ્થાનિક પ્રશ્નો છે વહીવટમાં પારદર્શક આવે અને ભ્રષ્ટાચાર મુક્ત પંચાયત બને એ માટે અમે પ્રયત્ન કરશું અમારા જે મિલકતના અધિકાર માટેની સરકાર છે સ્વામી યોજના અંતર્ગત અમારા ગામમાં પ્રોપર્ટી કાર્ડ નથી બન્યા એના માટે પ્રયત્ન કરશું મીઠા પાણીના પ્રશ્ન છે રૂડામાંથી પાંચ સાત વર્ષમાં એક પણ રૂપિયાનો અમને રકમ બજેટમાં ફાળવવામાં નથી આવી એમનો અમે સાથ લઈને અમારા જે પ્રશ્નો છે એના માટે કામ કરશું સો ચોરસ વારના પ્લોટ અમારા મંજૂર થયેલા છે ત્રીસ વર્ષથી ચાલે છે તે મેળવવા માટે અમે પ્રયત્ન કરશું હાલ અમારી ગામમાં સ્મશાન છાપરી ખૂબ જર્જરી છે આસપાસની ગ્રાન્ટ આવેલી છતાં પંચાયત બોડીની અણાવડતના હિસાબે અમારા કામો થયા નથી બધા ગ્રાન્ટો પરત ગઈ છે એટલે અમે ગામ લોકોનો સાથ લઈને અમારા જે પ્રશ્નો છે તે સોલ્વ કરવા માટે પ્રયત્ન કરશું જે જૂની બોડીના ભ્રષ્ટાચાર વહીવટમાં અકુશુરતા અને એના હિસાબે અત્યાર સુધીમાં ક્યારેય અમારા ગામમાં ગ્રામ સભા થઈ નથી મહિનાની મિટિંગ ને એ બધું ઓન પેપર લેવામાં આવતું એટલે ગામ લોકો પંચાયતી અડગા રહેતા હવે પંચાયતી રાજમાં ગ્રામ સભા જ મહત્વનું છે કે લોકોને સાથે લઈને આપણે સ્થાનિક સ્વ સ્વરાજનું આપણું જે સ્વપ્ન છે એ સાકાર કરવા માટે લોકોનો સાથ જરૂરી છે તો હવે અમે નેક્સ્ટ જે બોડી બનશે તે ગામ જે અમારે આગળના જે કામ કરવાના છે ગામ લોકોના સાથે લઈને કરશું